કાલે ગુરુવાર ત્રેવીસ તારીખમાં લઈ ગયું ભાનુબેન ભાનુબેન લઈ ગયા હતા આંગણવાડી વાળા શું કે ઓપરેશન કરવાનું છે કેસ કઢાવ્યો કેસ કઢાવીને બધું રિપોર્ટ રિપોર્ટ કરીને સવારે નવ વાગે અમે નિયાકને આવી ગયા હતા અને ભાનુબેન કીધું કે હવે સાંજે સાંજે પાંચ વાગે ડોક્ટર આવશે અમે હવાથી સાંજ સુધી અહીંયા જ્યાં દવાખાનામાં પછી ઓપરેશન નો પછી પાંચ વાગે અમારો વારો આવ્યો એટલે અંદર અમે અંદર ઓપરેશન રૂમમાં ગયા લગભગ પચીસ પચીસ એક બાઈઓ હતી આઠ પચીસ બાઈ હતી આઠ દસ ને નવમો દસમો વારો અમારો હતો આઠ આ આઠ નવનું ઓપરેશન થઈ ગયા પછી અમારો વારો આવ્યો અમારો વારો આવ્યો એટલે એ હું તો પછી અંદર નહોતો હું તો બહાર જ હતો પછી એમને એમની હારી હતા ભાનુબેન ત્યાં કને પછી એમને ઇન્જેક્શન આપ્યું અને ચેકો માર્યો ચેકો મારીને પછી પંદર વીસ મિનિટ પછી મને હને ખબર મને જાણ પડી એમની હે એમને લઈને બહાર આવ્યા એટલે મને થોડુંક ગબર મને થવા મળ્યું શું થયું મારા પત્ની તો કાંઈ થયું નથી કે થોડુંક બીપી કે અવજ ઘર થઈ ગયું છે કાંઈક કે હને ઉપાધિ કરા જેવું નથી તમ તારે એટલે એમ કરીને પછી પડખીના રૂમમાં ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ને એ ડૉક્ટરો એ ઇયાનોના અને ઓલા બધા ડૉક્ટરો બધા અહીંયા કંઈ આવીને બધા એ અહીંયા કંઈ લઈ ગયા એટલે એ એની સારવાર રીતે કરવા માંડ્યા આ તો આ બધું ડોક્ટરની જ બેદરકારી છે અંદર અંદર જે કઈ વસ્તુ થઈ છે કર્યું છે એ અંદરથી જ બધું બનાવ બની ગયેલો હતો એટલે એ તો અમને તો ખબર પડવા જ દીધી નથી આ તો પછી અંદર લઈ ગયા પછી મને અંદર બોલાવ્યું મને કે હવે કે કે બાબુભાઈ કે તમે કે થોડુંક વધારે પડતું થઈ ગયું છે એટલે તમે હાને કે રાજકોટ અથવા અમદાવાદ કે સુરેન્દ્રનગર લઈ જવાની તમારે ઓપરેશન પેલા જ પહેલા જ મોત થઈ ગયેલું

મારું નામ વિક્રમભાઈ અલજીભાઈ પરમાર બાબુભાઈ કિશોરભાઈ પરમાર મારા ભત્રીજા થાય છે એમના વાઈફને કાલે સવારે થાનગઢ સરકારી હોસ્પિટલમાં બાળક નસ બધીનું ઓપરેશન કરવા લાવેલા સવારે નવ વાગે સવારે નવ વાગેથી લાવેલા તેઓ ડૉક્ટરની વાટ જોવામાં સવા સાંજના પાંચ વાગે લગત વાટ જોઈએ સાંજે પાંચ વાગે ડોક્ટર આવ્યા સાંજે પાંચ વાગે એટલે ડોક્ટર એટલે એક પછી એક બેનના ઓપરેશન કરવા મણ્યા ઓપરેશન કર્યા આઠમો વારો કંચનબેન કિશોરભાઈ બાબુભાઈ પરમારનો વારો આવ્યો બેનને ને બોલાવ્યા કે ભાઈ તમે આલો અંદર કંચનબેન અંદર રૂમમાં લઈ ગયા કંચનબેન સાથે આંગણવાડીના બેન પણ સાથે હતા અંદર ગયા પંદર વીસ મિનિટ થઈ એટલે ટેચરમાં બે ભાન હાલતની હાલતમાં કંચનબેન તાત્કાલિક ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ઇમરજન્સીની રૂમમાં લઈ ગયા પછી વીસ પચીસ મિનિટ લગ્ન એ રૂમનો ઇમરજન્સીનો રૂમ ખોલ્યો જ નહીં અમે પૂછવા પૂછ્યું તો એ કાંઈ જવાબ જ કોઈ ન દીધો શું બનાવ બહેનો છે પછી હું અહીંયા પહોંચી હું એ રૂમમાં તરત દરવાજાને ધક્કો મારીને અંદર ગરી ગયો અંદર ગયો એટલે સાત આઠ ડોક્ટરો ભેરા થઈને બેનને પમ્પિંગ કરી રહ્યા હતા પણ પમ્પિંગમાં કોઈ મેમેટ મેં ખાતું નહીં થાતું નહીં પછી મેં મને અવર નવર પૂછવા મળ્યા કે આ બેનને હૃદય બંધ થઈ ગયું છે એના માટે તમે રાજકોટ કે સુરેન્દનગર કે કોઈ પણ જગ્યાએ દવાખાને લઈ જાઓ જેવો પ્રસન્ન કરવા ડોક્ટર આવેલા એ સાહેબ હાવ આ સિરિયસ કેસ બની ગયેલો તો એમને જાણ કરેલ નહીં અને એ ત્યાંથી ફરાર થઈને ભાગી ગયેલા

હા એટલે સાવ પરિસ્થિતિ લોકો ખરાબ છે તો તારે એમનો આધાર કોણ એમનો કોઈ કાઈ નો રહ્યું આજે એની છોકરી કાલની રડે છે એની મમ્મી માટે તો એની મમ્મી અમારે ક્યાંથી લાવી દઈ આનો ન્યાય એમને કોણ આપશે હવે શું તમારી અમારો તો કાયદેસરની કાર્યવાહી થાય પ્લસ